જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર ajaysinh raj અને આજે સરસ મજાનો ભોજનનો સમય થઈ ગયો છે સાંજનો. અને આજનું ભોજન અમારા મિત્ર ઉદેસિંહ ગોહિલ કોયલીથી આવ્યા છે, એમના તરફથી છે. તો thank you so much અમારા મિત્ર ઉદયસિંહને ખૂબ ખૂબ આભાર દાદાનો, એમના તરફથી આજનું ભોજન છે. તો સરસ મજાનું આજે તમને ભોજન બતાવીએ. અને રજાઓ પછી બાળકો ધીરે ધીરે સંખ્યા વધી રહી છે, કેમ કે ચાર પાંચ રજાઓ હતી આ રક્ષાબંધનની, તો હવે ધીરે ધીરે બાળકો રિટર્ન આવવા માંડ્યા છે. તો તમને ચલો બાળકો બતાવીએ ને જમવાનું બતાવીએ. અને પહેલાં અમારા જે વડીલ તરફથી જમવાનું છે એ બતાવી દઈએ. ફૂલ ફેમિલી આવી છે એમનું. દાદા, તમારો પરિચય આપી દો.
હા, મારું નામ ઉદેસિંહ ગોહિલ કોયલી.
શું નામ દાદા તમારું?
મારું નામ ઉદેસિંહ ગોહિલ કોયલી. આજે અમારા બાબાની બર્થડે છે, એટલે અમે અહીંયા છોકરાઓને જમવા માટેનું આયોજન કરેલું.
શું નામ છે બાબાનું?
ધર્મેન્દ્રસિંહ.
તમારી બર્થડે છે? અરે વાહ વાહ. ધર્મેન્દ્રસિંહ, તમે બે શબ્દ કહો. આયા છો
સારું કાર્ય કરી રહ્યા છો.
કેમ? તમને અહીંયા જ અહીંયા જ એવું લાગ્યું કે અહીંયા જ આપણે બર્થડે ઉજવા જઈએ?
હા હા.
તો આ ધર્મેન્દ્રસિંહની બર્થડે છે એટલે હેપી બર્થડે ધર્મેન્દ્રસિંહ. મેં લખ્યું નહીં પણ હવે શું નામ બા તમારું? કેસરબેન હે ને? સરસ સરસ. તો સરસ મજાના બાળકો બધા આવી રહ્યા છે અને આજનું સરસ મજાનું સાદું સિમ્પલ ભોજન છે. આપણા દીકરા દીકરીઓ આવી ગયા છે, હજુ અડધા અડધ બાકી છે. તો સરસ મજાના ભોજનમાં સરસ મજાના સમોસા છે, ફૂલવડી છે, સરસ મજાનો દાળ ભાત છે, પાપડ છે. સાદું સિમ્પલ ભોજન રાખ્યું છે, કેમ કે બાળકો ધીરે ધીરે આવવાના શરૂ થઈ ગયા છે ચાર પાંચ રજા ભાઈ. બેટા, શું નામ તમારું બાપુ?
ધર્મેન્દ્રસિંહ.
બાપુ ઓય બેટા, આપણે ધર્મેન્દ્રસિંહની બર્થડે છે એ નિમિત્તે તમને સરસ મજાનું ભોજન આપ્યું છે. હેપી બર્થડે કહી દો. હેડો, આપણે મસ્ત મંત્ર બોલીને ચાલુ કરી દો બેટા. અને શું બીજું કે ધીમે ધીમે બાળકો, આજે વરસાદ પડ્યો છે એટલે બાળકોને કદાચ આવવામાં અડચણ થઈ હશે, એટલે બાળકો ધીમે ધીમે આવી રહ્યા છે. આપણે પંચમહાલના છે, બધે દૂર દૂરથી જે બાળકો રક્ષાબંધન નિમિત્તે ગયા છે, તો થોડી એમને તકલીફ પડવાના કારણે આજે કદાચ નહીં આવી શક્યા, પણ મારા ખ્યાલથી કાલે તો આપણે ફૂલ સંખ્યા થઈ જશે, કેમ કે અત્યારે વરસાદ આજે આખો દિવસ રહ્યો છે એટલે કદાચ તકલીફ પડી હોય.
લેવાડો બેટા, જમી લો. તમે વચ્ચે બહુ ગેપ રાખી છે ને. હાર હાર હો, શાંતિ શાંતિ જમી લો બેટા, કશો હા જાઓ બેટા. ધોઈ કઈ ગઈ મેદાવાળી છોકરીઓ કઈ ગઈ? એમને લીધા નહીં સમોસા બેટા? હા, મેદો ના ખાતી હો બેટા. અને બીજી કોણ હતી? હે રે દે કઈ ગઈ? કોઈ તકલીફ નહીં પડે ને બેટા હોજે? હા હા, તો વાંધો નહીં બેટા, તું ના ખાતી હો, તું તને જે ભાવે ખાજે. હા, અલે બેટા થાળી બની આલો ને. આંજી લઈ લે હેડ બેટા, થાળી લઈ લે હેડ બેટા. પાપડી ભાત ને એવું ખાજો હો બેટા, ચાઇનીઝ સમોસા. કેવું બે દાડા શું કર્યું? હેડો હવે શું નામ શ્યામ તારું? રક્ષાબંધન પર ગયો, શું કર્યું ભાઈ ઘેર જઈને? હે, બે દાડા મજા ગમતું હતું કે ભાઈ નતું ગમતું? કોણ આવ્યો મારો બેટા? હમ તમે બાપુને યાદ કરતા હતા કે નતા કરતા? કોણ કોણ કરતું હતું? સાચું કહેજો હા, ખાલી ખાલી લોબી લોબી હાલતા નહીં. આ તઈ તો અંગરે ઊંચી કરતા જ નહીં. આવું કેવું? કેટલા જણા સાચું બોલે? આટલા ફોન કેટલા ના આવ્યો કહું? બહુ ઓછા લોકોનો ફોન. આ બરાબર કાપ ના હોતો નહીં. શું બેટા ઘેર કેવી મજા કરી કે શું કર્યું ફરી ઘેર ત્રણ દાડા? હે, નથી મજા આવતી ઘેર? અરે વાહ, ત્યાં શું કર્યું? બધા એક એક ના આવજો હા. ના ભાઈ, ઘેર નતું જવાનું, તમારે મજા નથી આવતી. ત્યાં શું કર્યું આખો દાડો? મજા કરી? હા, ખરું ખરું. અને તમે ઘોઘંબા શું કર્યું? સુમિત્રા ઘેર ગયો તો મજા નથી આવી? હે, અને કઈ ફરવા ગયો હતો તું? હથની માતા. પાણી છે કે નહીં? તો છે પાણી ઓછું છે. અને આપણે અલ્પેશ ત્યાં અહીં ધમાલ કરતો એ ઘેરે કરી હતી, ફરી કંટાળીને પાછા મિલી ગયા. અને આપણે બેટા, હા મને ખબર કે તે શું કર્યું, મોમન તો ગયો એ ગયો હે ને. અને મીકી તમે તારે લેણું એવું છે ને કે તારે મેદો ખવાય એવું નહીં. બસ. અને તે શું કર્યું દેવ? કઈ કઈ ફરવા ગયો તો કઈ બે ચાર દાડા? અને કિશન તમે કઈ ગયા હતા? હાથની માતા. અરે વાહ, તારે રહેવું છે બેટા? અહીં અહીં રહેવું છે? મિત્રો બને એટલે વિડીયો શેર કરજો. અને તમે શું કર્યું માતાજી ઘેર જઈને? રિયા તે તે બાપુને યાદ કર્યા કે નતા કર્યા? સાચું કે કર્યા હતા? અને આપણે ફોઈબા તમે સાચું બોલજો, મને નહીં લાગતું તે મને યાદ કર્યા હોય. તે કર્યા હતા? કોના હમ ખવડાવું? હિરલ ના ખવડાવું? અને તે જાનકી હા સાચું કેજો. હા જો મારે બેટી હા વિડીયો જોતી હશે. અને આપણે સાક્ષી એ ના ના ખોટી ખોટી હો તે. અને ત્યાં કર્યા હતા? ઓ મારી બેટી, આ તને લેવા આવવાનો હતો હું. જો ખોટું ખોટું કોણ બોલે કહું જો. અને તે શર્મિષ્ઠા સાચું બોલજો, હશે અને ઘર હશે ને હશે બહુ હશે કરી જાય ખબર ને. આ સુમી ત્યાં ખા એ સાચું બોલે ને આ બાપુની આદત નહીં કરે. અને વૈષ્ણવી ત્યાં સૌથી છેલ્લી ગઈ ને પહેલી આવી વૈષ્ણવી. તો મિત્રો બને એટલે વિડીયો શેર કરજો અને બને એટલો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. અને તમે પણ અમારા બાળકોને ભોજન સરસ મજાનું આપી શકો છો. તો વિડીયોને બને એટલે શેર કરજો, કેમ કે મહેમાન શ્રી પણ આવ્યા છે એટલે આજે એમના તરફથી ભોજન છે. અને કેમ કે બાળકો રજા ઉપર ગયા હતા, બબે મહિના બબે મહિના અહીંયા રહ્યા હતા, એટલે થોડુંક શું કહેવાય ઘેર જવાનું મળે એટલે એકાદ દિવસ વધી જ જાય આપણો, કે કંઈક ફરવા જશે કે કંઈક શું કહેવાય પછી દિવાળીઓના રજા મળવાની નથી. એટલે બાળકો ધીમે ધીમે આવે છે. કાલે લગભગ બધા જેટલા બાળકો ગયા છે બધા વાપસ પાછા આવી જશે. અત્યારે ધીમે ધીમે સંખ્યા આવી રહી. કાલે આણંદ લઈ ગયા હતા જમવા માટે, આજે આપણે અહીં જ બનાવ્યું સાદું સિમ્પલ. એટલે હવે કાલથી પાછું સરસ મજાનું જે રેગ્યુલર રૂટીન જે ચાલતું હતું એ ચાલુ થઈ જશે. તો બને એટલે વિડીયોને શેર કરજો મિત્રો, અને તમારી આજુબાજુમાં પણ આવા બાળકો હોય તો અવશ્ય મને જાણ કરજો, હું એમને રૂબરૂ લેવા આવીશ અને તમે મૂકી જશો તો પણ વાંધો નહીં.
તો બને એટલી વિડીયોને શેર કરજો. અને તમે પણ જો તમારી બર્થડે પાર્ટી હોય કે એનિવર્સરી હોય કે કોઈની પુણ્યતિથિ હોય તો એ નિમિત્તે અમારા બાળકોને જો ભોજન આપવા માગતા હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો અને તમે પણ સેવાનો આનંદ લઈ શકો છો. આપણું હોસ્ટેલ આવ્યું છે આણંદ જિલ્લાનું adas ગામ, adas Sudan road નહેર પાસે આ હોસ્ટેલ આવેલું છે. તો અવશ્ય વિઝિટ કરજો અને અવશ્ય હોસ્ટેલની મુલાકાત લેજો. તો અત્યારે મહેમાન શ્રી આવ્યા છે તો એમને ભોજન કરાવીએ. બને એટલી વિડીયોને શેર કરજો. જેટલા મિત્રો જોડાયા, વધારે તો તમારે જો કોઈ મદદ નથી માગતો, પણ બને એટલી વિડીયોને શેર કરજો, એટલી જ મદદ માગું છું કે જે થકી આપણે ઘણા લોકો સુધી પહોંચી શકીએ. તો અત્યારે વિડીયોને વિરામ આપું છું. જય માતાજી.